Hello everyone, welcome and welcome back to my channel. અત્યારે વાગ્યા છે રાતના 9:30 અને અમે લોકો, મતલબ મેં કારમાંથી જ બ્લોગ સ્ટાર્ટ કર્યો છે because of the reason કે અમે લોકો જઈ રહ્યા છે મેટ્રોમાં. અત્યારે કેમ જઈ રહ્યા છે એનું હું એક મસ્ત રીઝન કહું. કાલે એકચ્યુઅલી પ્લાન એવું બન્યો છે કે મારા પિયરથી મારા મમ્મી, મારા કઝિન, કાકી, ફઈ બધા અમે લોકો જઈ રહ્યા છે એક મસ્ત રિસોર્ટમાં વન ડે પિકનિક માટે. તો એના માટે થઈ અને અમે લોકો અત્યારે જઈ રહ્યા છે મેટ્રોમાં. મેટ્રોમાં એના માટે કેમ કે કાલનો નહીં બંબુ વર્ધન કેવો મંડ્યો હતો?
Metro metro.
બસ મેટ્રો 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 કરતો હતો. એટલે અત્યારે બી અમે કારમાં લઈને નીકળ્યા ને એટલે નહીં દીદી, કેવું કરતો હતો?
કાલે કે મેટ્રો મેટ્રો, BRTS નો મેટ્રો માનતો હતો એ.
હા, ઓફિસ. એટલે પછી બંપુએ નક્કી કર્યું કે આપણે મેટ્રોમાં જઈએ અને અમે તને ઉતારીને પાછા આવીએ. પણ હવે 9:30 વાગ્યા છે અને 10 વાગ્યા સુધી મેટ્રો ઓપન હોય છે. સો let see કેવી રીતનું થાય છે, કેવી રીતનું નહીં. અધરવાઇઝ જો વર્ધનની જીદ હશે તો મારે ને વર્ધનને એકલાય મેટ્રોમાં જવું પડશે, નહીંતર ત્યાંથી આ લોકો પાછા અહીંયા આવે તો ટાઈમ ડ્યુરેશન પતી જાય. એટલે જોઈએ હવે શું થાય છે શું નહીં, તમને આગળ અપડેટ આપીએ. અત્યારે તો અહીંયા દીદી છે, બંપુ છે અને મમ્મી છે.
હાય એવરીબડી, કેમ છો બધા? બંપુ.
મજામાં. સો અહીંયા છે વર્ધન. હેલો વર્ધન, ક્યાં જઈએ છીએ આપણે? મેટ્રોમાં. કાલનું અમારું મેટ્રો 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 મંડ્યું છે. મારું બચ્ચું આમ તો જો બેટા, વર્ધન નહીં જોવે. તો ટ્રાફિક છે, પ્લસ ટાઈમે પહોંચવાનું છે. ઓપન હોય તો ઠીક, અધરવાઇઝ તો કારમાં નહીં. બાય બાય જેમ બે.
હા, બાય બાય, સાચવીને જજો, best of luck, enjoy કરજો બહુ જ.
Okay, thank you, thank you, bye.
okay, પછી આપણે જઈશું.
Done done, પાક્કું. તો બન્યું છે એવું કે અમારે જવાનું છે બે, મારે ને વર્ધને એકલા, because અત્યારે 9:30, 9:45 થઈ ગયા, એટલે હવે તો પોસિબલ જ નથી, એટલે ટાઈમ ઓવર થઈ ગયો છે.
હા, ત્યાં આપું. ટાઈમ ઓવર.
એટલે દીદી અને બંપુ મૂકવા આવ્યા છે, તો હવે અમે લોકો જઈએ છીએ.
हमको नहीं मिला बैठने को, देखो.
હવે નેક્સ્ટ ટાઈમ પાક્કું.
એકચ્યુઅલી હું તો ફર્સ્ટ ટાઈમ આવી હતી, પણ તોય મારો ચાન્સ ના લાગ્યો.
ચાન્સ ના લાગ્યો, પણ હવે નેક્સ્ટ ટાઈમ પાક્કું. આ લાસ્ટ ટ્રેન હતી 10 વાગ્યાની અને હું ને વર્ધન બે જઈ રહ્યા છીએ. ના નાગુ, વર્ધનની ફાઇનલી જીત પૂરી કરવામાં આવી છે નહીં બેટા? મજા આવે છે વર્ધનને?
ગાઈસ, વર્ધન છે ને એટલો ખુશ થયો છે. નથી થઈ, હવે થશે. વર્ધન બહુ જ ખુશ થઈ ગયો છે. ખરેખર વર્થ it લાગ્યું મને. થોડું સ્ટ્રગલ પડશે because of bag અને વજન, પણ કંઈ નહીં, થોડુંક જ વારમાં અમે લોકો પહોંચી જઈશું મારા મમ્મીના ઘરે. મારો ભાઈ પિકઅપ કરવા આવવાનો છે અમને. હા, થશે બેટા, ચાલો, 2 મિનિટ્સમાં થશે. ઓકે, તો છે ને એટલે વર્ધનની જીદના કારણે થઈને અમે આ રિસ્ક લીધું છે, મેં ને બપુએ. અધરવાઇઝ બપુએ તો માઇન્ડ સેટ કર્યું હતું કે ભાઈ ના હોય ને તો એક મિનિટ, તો છે ને એ જ મૂકી જાય ઘરે. પણ આને કાલની જે મેટ્રોની જીદ પકડી હતી એને પૂરી કરવાની જ હતી, તો આ રીતે સહી તો કરી દીધી છે. હા બેટા. વર્ધન, ટ્રેનને બાય બાય કહી દે. હમણાં આવું છું. તો અમે ફાઇનલી પહોંચી ગયા છે ગુરુકુલ, ઉતર્યા છે અમે લોકો અને અહીંયા નીચે મારો ભાઈ આવ્યો છે અમને પિકઅપ કરવા માટે, તો અમે જઈએ છીએ. ટ્રેન ગઈ. વર્ધન, બાય કહી દે. ઓકે, ચલો. તો અમે આવી ગયા છે. હેલો મન. મન લેવા આવી ગયો છે અને અહીંયા વર્ધન ખુશ થઈ ગયો અને મેટ્રોની સ્ટોરી બધી મનને કહે છે.
અલા છોકરા, લાયો લાયો, મારો છોકરો લાયો. તું ક્યાંથી લાયો આઈસ્ક્રીમ? નરોડાથી?
અલ્યા.
કોનો લાયો?
નાની ક્યાં ગઈ?
નાની અભિષેક હારું.
મારે માટે લાયો.
આ તો લે, મારી દીકરા, આ તો લે.
20 બોલમાં 60 રન માર્યા એને.
મારો દીકરો, મારો કુકુલો.
ચીટી મારી.
માટે આઈસ્ક્રીમ લઈને આવ્યો છે મારી દીકરો તો.
મમ્મી લાઈને દોયડું.
તો અહીંયા છે ને અમે વર્ધનને સ્વિમિંગ માટે થઈને મેં એના પપ્પા લઈને આવ્યા હતા મસ્ત ring, police ring. Vardhan police car, police car કરે છે. તમને બધાને ખબર જ છે ને કે કાર કેટલી ગમે છે એટલે. અને અહીંયા હેમાંગ આવ્યો છે. Hello.
Hello.
How are you?
એક ફાઇન એકદમ.
હે ને, કેવું ચાલે?
ચાલે છે, જેવું ચાલે છે એવું હવે.
હેલો, કેમ છો? હો, મજામાં. બધા કહેતા હતા કે તમારા પાછી આવી ગઈ કે બધા કહેતા હતા કે તમારા પિયરનું ફેમિલીને મિસ કરીશું, તો આજે ફાઇનલી બધા મળી લો. હાય હાય રિદ્ધિ, હાય પપ્પા, હાય મન. અને અહીંયા વર્ધન જો અત્યારથી રિંગમાં બેસી ગયો છે, પ્રેક્ટિસ કરાવે છે મમ્મી કે આમ પહેરવાનું ને આમ કરવાનું. મમ્મી ક્યારની કલાકની મેં એને બતાવ્યું ને એટલે બેસી ગઈ હવા પૂરા પૈકી સવાર ટાઈમ મળે ના મળે એટલે. નહીં વર્ધન, હે ને? વર્ધનને ગમી બેટા?
વર્ધનને રમવા થાય ને પાણીમાં.
બંપુ કે કાર વાળી લઈને આવું, એને કાર ગમે છે ને. ઓલી નોર્મલ રિંગમાં કદાચ બેસે ના બેસે. તો ગાઈઝ, અહીંયા છે ને વર્ધન અને મન બંને મસ્તી કરી રહ્યા છે, પણ એના આ સ્વિમિંગ પુલ ટ્યુબથી વર્ધનને બહુ જ ગમી ગઈ છે. પોલીસ કાર, પોલીસ કાર કરે છે. વર્ધન, આ તને કેટલું ગમ્યું? હે, આ પોલીસ કાર કેટલી ગમી? હે વર્ધન? આજ તો એને મસ્તી કરવાની મજા પડી ગઈ છે. આલ્યા. એ આ મને આપણે સવાર વહેલું જવાનું છે, અમારે 7 વાગે નીકળવાનું, શું કહેવાય, વિચાર છે. એટલે હવે જોઈએ કેટલા વાગે ઉઠાય છે, કેટલા વાગે જવાય છે. કેમ કે અમે બધા એને મોટા પાયે કહી દીધું છે 7 વાગે નીકળવાનું છે, આવી જજો, આવી જજો. બધા ઓન ટાઈમ આવી જાય એવા છે, અમારું કંઈ નક્કી નથી. Let see હવે આ ભાઈ ક્યારે ઊંઘે છે. 1 તો વાગી ગયો છે. વર્ધન, ચલો હવે આપણે ફ્રેશન અપ થઈને હાલી કરીએ. વર્ધન, આ આ આ આ આ અમારે તો બાપા આખો દિવસ પુષ્પા પુષ્પા જ ચાલતું હોય છે. પૂછા છે, પૂછા છે. એ આ પોલીસ કારમાં પડ્યો. અહીંયા હું વર્ધનને હિંચકા નાખી રહી છું, કેમ કે અત્યારે બંપુ નથી એટલે વર્ધનને છે ને બંપુ જોડે જ ઊંઘ આવે વધારે. મતલબ ઊંઘવાનું કામ, ઊંઘાડવાનું કામ તો બંપુનું જ હોય છે વર્ધનને, હું ત્યાં હોઉં ત્યારે. અને અત્યારે અહીંયા આવી રીતના હિંચકા નાખી રહી છું રાતના 1:15 વાગે.
એટલે વર્ધન સૂઈ જાય પછી હું પણ સૂઈ જઈશ. ગાઈઝ, વાગી ગયા છે રાતના 2 અને વર્ધનભાઈ સૂઈ ગયા છે. ફાઇનલી સવારે 7 વાગે અમારે લોકોને નીકળવાનું છે. Let see કે પોસિબલ થાય છે કે નહીં, કેટલા વાગે છે, કેટલા વાગે નહીં. તમને બધાને ખબર છે કે હું હોઉં ત્યાં વહેલું હોય ના હોય, પણ હું મારો બેસ્ટ આપીશ કે આજ આ વખતે વહેલા, મતલબ ઓન ટાઈમ અમે લોકો નીકળી જઈએ. સો જોઈએ, બધા બહુ જ એક્સાઇટેડ છે અમારા ઘરના. After such long time પછી અમે લોકો આવી રીતનો પ્લાન કર્યો છે અને હું તો બહુ જ એક્સાઇટેડ છું, બધા બહુ એક્સાઇટેડ છે. તો તમને બ્લોગ જોવાની તો બહુ મજા આવશે. કાલનો બ્લોગ જોવાની તમને બહુ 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 મજા આવવાની છે. So stay tuned for tomorrow. અને આજનો બ્લોગ કેવો લાગ્યો એ જરૂરથી કહેજો. અને હા, વિડીયો ગમ્યો તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much. મળીએ કાલે. Bye bye.